નમસ્કાર ખેડૂત મિત્રો, ઝેરમુક્ત ખેતી અને ખેડૂત બચાવો અભિયાન અંતર્ગત હું વિશ્વાસ પટેલ ફરી એકવાર Kama International Organic YouTube ચેનલમાં આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણી સાથે યુવા પ્રગતિશીલ ખેડૂત મિત્ર મહેન્દ્રભાઈ ઉપસ્થિત છે. એમણે મગફળીના પાકમાં કામા કંપનીની ટ્રીટમેન્ટ કરેલી છે, તો આપણે એમની પાસેથી લાઈવ અનુભવ જાણીશું આજે. તો મહેન્દ્રભાઈ, આપનો સંપૂર્ણ પરિચય, નામ, ગામ, તાલુકો અને જિલ્લો જણાવજો.
પટેલ મહેન્દ્રભાઈ મંગલભાઈ, ગામ ગળિયા, તાલુકો કપડવંજ, જિલ્લો ખેડા.
તો મહેન્દ્રભાઈ, તમે મગફળીની ખેતી કેટલા વર્ષથી કરી રહ્યા છો?
લગભગ 25 એક વર્ષ.
25 એક વર્ષથી મગફળીની ખેતી કરી રહ્યા છો અને આટલા વર્ષથી તમે ખેતી કરો છો, તો આ વર્ષે કંઈક એવો નવો કયો અનુભવ કર્યો છે એ ખાસ ખેડૂત મિત્રોને શેર કરજો તમારો.
ખાતર ભૂમિરાજના ગોલ્ડ છે, બે સારું.
આ વખતે પાયાની અંદર એમણે drbhumiraj અને ડૉક્ટર ભૂસમૃદ્ધિ ગોલ્ડનો ઉપયોગ કરેલો છે. આના પહેલાં જે તમે મગફળીનું વાવેતર કરતા એમાં કયું ખાતર નાખતા અને આજે જે ભૂસમૃદ્ધિ ગોલ્ડ અને ભૂમિરાજ નાખ્યું છે એમાં તમને શું ડિફરન્ટ જોવા મળ્યો છે મગફળીની અંદર?
ઘણો ફરક છે.
મગફળીની અંદર તમને જે ડિફરન્ટ જોવા મળ્યું છે એમાં શું ડિફરન્ટમાં શું જોવા મળ્યું છે એવું તમને?
એની હાઈટ કલરમાં સારી છે એમ.
કલરમાં અને રૂઆબમાં સારી છે મગફળી. અને તમે આટલા વર્ષથી એસએસપી વાપરતા હતા તો એની સાપેક્ષમાં આજે તમે ભૂસમૃદ્ધિ ગોલ્ડ અને ભૂમિરાજ વાપરેલું છે, તો એમાં તમને સેટિસ્ફાઈડ રિઝલ્ટ જોવા મળી રહ્યું છે કે નથી મળી રહ્યું મગફળીની અંદર?
હા, મળી રહ્યું છે.
આજે કેટલા દિવસની મગફળી થઈ છે આ મહેન્દ્રભાઈ?
આ 30 દિવસની.
30 દિવસની મગફળી થઈ છે. ખેડૂત મિત્રો, ઘણા બધા ખેડૂત મિત્રોને મગફળી પીળી પડવાનો પણ પ્રશ્ન છે, તો આ તમે જે મગફળીમાં ભૂમિરાજ અને ગોલ્ડ નાખ્યું છે એમાં કોઈ પણ પ્રકારનો પ્રશ્ન જોવા મળી રહ્યો છે કે નથી મળી રહ્યો તમને?
કોઈ પ્રશ્ન નથી.
કોઈ પણ પ્રકારની યલોનેસનો પણ પ્રશ્ન જોવા મળતો નથી. ખેડૂત મિત્રો, આ લાઈવ તમે મગફળી નિહાળી શકો છો કે એક ગ્રીનરી અને અલગ અલગ લેવલની શાઇનિંગ છે અને કોઈ પણ પ્રકારનો રોગ પણ મગફળીની અંદર જોવા મળતો નથી અને યલોનેસ પણ બિલકુલ નથી. તો જે પણ ખેડૂત મિત્રોને 25થી 30 દિવસની મગફળી થઈ છે ને નાખવાનું ભૂલી ગયા હોય ખેડૂત મિત્રો પાયાની અંદર, તો અવશ્ય 20થી 30 દિવસના ગાળાની વચ્ચે drbhumiraj અને ભૂસમૃદ્ધિ ગોલ્ડ જે કામા કંપનીની પ્રોડક્ટ આવે છે કે જેમાં તમામ પ્રકારના માઇક્રોન્યુટ્રિયન્ટ્સ અને ડૉક્ટર ભૂમિરાજમાં એનપીકેનો ગ્રેડ આવતો હોય છે, તો દરેક ખેડૂતનો એકવાર જરૂરથી મગફળીના પાકની અંદર અવશ્ય ઉપયોગ કરવો. અને જે પણ ખેડૂત મિત્રોને સફેદ ફૂગ અને કાળી ફૂગનો પ્રશ્ન આવતો હોય છે એમાં તમે અલગ અલગ પ્રકારના બેક્ટેરિયા નાખતા હોય છો, ટ્રાઇકોડર્મા છે, સુડોમોનાસ છે, પોચોનિયા, આ બધા અલગ અલગ એક એક કિલોના પેકિંગમાં તમે નાખો છો. એની જગ્યાએ કામા કંપનીએ આજની તારીખમાં drtejas108 કરીને એવી પ્રોડક્ટ લોન્ચ કરી છે કે જેની અંદર તમામ પ્રકારના બેક્ટેરિયા એક જ પ્રોડક્ટની અંદર અવેલેબલ થતા હોય છે, જેની અંદર ટ્રાઇકોડર્મા પણ આવી જશે, સુડોમોનાસ આવશે, પોચોનિયા આવી જશે, સ્પેસિલોમાઇસિસ આવશે અને બેસિલસ સબટિલસ પણ એ તેજસ 108ની અંદર બેક્ટેરિયાના ફોર્મ્યુલેશનમાં આવી જશે. તો જે પણ ખેડૂત મિત્રોને મગફળીની અંદર સફેદ ફૂગ અને કાળી ફૂગ માટે અલગ અલગ બેક્ટેરિયા વાપરવાનો જે પ્રશ્ન હતો એનું સોલ્યુશન પણ તમને તેજસ 108 દ્વારા મળી રહેશે. તો જે પણ ખેડૂત મિત્રો અત્યારે બેક્ટેરિયા નાખવાનું પ્લાનિંગ કરી રહ્યા હોય એ ખેડૂત મિત્રોએ ખાસ કરીને એકવાર જરૂરથી drtejas108 માટી જોડે કાં તો કોઈ પણ સેન્દ્રિય ખોળ અથવા સેન્દ્રિય ખાતર જોડે તમે મિક્સ કરીને આપી શકો છો. એ કામા કંપનીનું ડૉક્ટર ભૂસમૃદ્ધિ કરીને સેન્દ્રિય ખાતર આવે છે, એની જોડે પણ તમે ઉપયોગ કરીને તેનો અવશ્ય ઉપયોગ કરી શકો છો.
અને કપાસની અંદર જે પણ ખેડૂત મિત્રોને પાળા ચઢાવવાના હોય નજીકના દિવસની અંદર અને પાયાની અંદર જો ખાતર ના આપેલું હોય અને વિકાસ અટકી ગયો હોય કાં તો પીળો પડતો હોય પ્લાન્ટ, તો એવા સાપેક્ષની અંદર તમે ડૉક્ટર ભૂસમૃદ્ધિ ગોલ્ડ અને ભૂમિરાજનો એકવાર જરૂરથી કપાસના પાકની અંદર પણ અવશ્ય ઉપયોગ કરવો. અને મગફળી જે પણ ખેડૂત મિત્રોને પીળી પડતી હોય એમાં નજીકના દિવસોમાં તમે જે પણ fungicide નો સ્પ્રે લેવાના હોય એની જોડે drtejas108 અને ડૉક્ટર પુણ્યમનો પણ અવશ્ય ઉપયોગ કરો. પુણ્યમની અંદર હાઈએસ્ટ organiccarbon એક્ટિવેટેડ ફોર્મમાં તમને મળી રહેશે, પ્લસ હ્યુમિક એસિડ પણ આવી જશે અને એમિનો એસિડ પણ મળી રહેશે, જેથી કરી તમારા મગફળીની અંદર સુયાની સંખ્યા વધારવામાં પણ મદદરૂપ થશે. જય જવાન, જય કિસાન. ફરી મળીશું નવી વાત સાથે, નવા વિચાર સાથે.